જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, Swift Maruti Suzuki Swift વેચવાની છે. Swift V D I version one owner ગાડી, વીડીઆઈ ડીઝલ એન્જિન ગાડી. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. વીઆઈપી નંબર એકવીસ બાવીસ વીઆઈપી નંબર છે. ગાડી વેચી દેવાની છે આ Swift ગાડી. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. બે હજાર અઢારનું મોડલ છે ગાડીનું. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. સાવ ઓછી કિંમતમાં જ આ Swift વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે Swift ગાડી ખરીદવી હોય, ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત છ લાખ અગિયાર હજાર. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. કિંમતમાં માન રાખવામાં આવશે, ભાવમાં માન રાખવામાં આવશે. ડીઝલ એન્જિન ગાડી Swift વીડીઆઈ. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી, ન્યૂ શેપ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. શોરૂમ કન્ડિશનમાં આખી Swift ગાડી જોવા મળશે. તમારી ગાડી ખરીદવી હોય, ગાડીના ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કારમાં કુકાવાવ તમને ગાડી જોવા મળી રહેશે. જો તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ કુકાવાવ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી, શોરૂમ કન્ડિશનમાં ગાડી, એન્જિન પાવરફુલ છે, ડીઝલ એન્જિન ગાડી છે. મોડલ બે હજાર અઢારનું મોડલ છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે ગાડીમાં ક્યાંય કાટ કે સડો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Swift વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના કિંમત છ લાખ અગિયાર હજાર, તેમાં ફેરફાર થઈ જશે. ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે તે ગાડીના માલિકના નંબર મળી રહેશે. સત્તાણું બે ઓગણએંસીવાળા તે આ Swift ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરીને આ Swift ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે. સાચવેલી ગાડી, વીઆઈપી નંબર એકવીસ બાવીસ નંબર છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વોટ્સએપમાં વાહનની વિગતો ફોટા સાથે મોકલી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.